આજરોજ જોવા જઈએ તો બ્રહ્મશક્તિ સેના ગુજરાત દ્વારા ભવ્યાતિ ભવ્ય આજે cricket મેચનું આયોજન છે. આપણે જોતા હોઈએ તો cricket મેચ તો દરેક જગ્યાએ થતી હોય, પણ આજે એક અલગ રીતે આપણે cricket મેચ કરી રહ્યા છે. ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી બ્રાહ્મણોની ટીમ આવી છે અને દરેક બ્રાહ્મણો આજે અહીંયા આગળ cricket મેચ રમશે. પણ બહાર જોઈએ તો પોતાનો એક ડ્રેસ કોડ લઈને એ રમતા હોય, પણ આજે આપણે બધા બ્રાહ્મણો છે તો બ્રહ્મશક્તિ સેના દ્વારા પોતાની પારંપરિક પોશાકની અંદર આજે દરેક બ્રાહ્મણો cricket રમવાના છે, કે જે કદાચ બહુ અલૌકિક વસ્તુ હશે. આજે બધા જ બ્રાહ્મણો આપ જોઈ રહ્યા છો કે ધોતી અને ઉપર કુર્તો ખેસ પહેરીને ભસ્મનું ત્રિપુંડ કરી અને આજે મેદાને આવ્યા છે અને આજે પરશુરામ દાદાની સાક્ષી આજે બધા ભેગા થઈ અને cricket મેચ રમવાના છે. અને આજે બધા જ બ્રાહ્મણો પોતાનો સમય કાઢી અને cricket મેચ તો રમવાની, પણ સાથે સાથે બધા બ્રાહ્મણોની એકતાનું મુખ્ય મહત્ત્વ છે કે આજે બધા બ્રાહ્મણો એક થઈ અને સમાજને કઈ રીતે ઉપયોગી થઈ શકીએ, રાષ્ટ્રને અને દેશને કઈ રીતે ઉપયોગી થઈ શકીએ, એના માટે આજે એકત્રિત થયા છે.
આજ રોજ બ્રહ્મશક્તિ સેના ગુજરાત દ્વારા એક સરસ મજાનું ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું નામ હતું ભૂદેવ પ્રીમિયર લીગ. આ બીજું સેશન છે જે બ્રહ્મશક્તિ સેના દ્વારા ગુજરાતમાં બ્રાહ્મણોના એકત્રીકરણ માટે યુવાનોની અંદર એ બ્રહ્મતેજનું બલમ બલમ એટલે એકત્રીકરણ થાય એના માટે અમે ભેગા થઈએ છીએ. અને સાથે સાથે આ કાર્યક્રમની અંદર એક મહત્ત્વનું અને સરસ મજાનું આકર્ષણ એવું હતું કે આજે કર્મકાંડી ભૂદેવો એ પરંપરાગત ધોતી કુર્તાના પહેરવેશની અંદર cricket રમ્યા હતા અને એ લોકો એક સંદેશો આપ્યો હતો કે સંસ્કાર અને સંસ્કૃતિના જતન માટે, વેદોની રક્ષા માટે અને સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના સંકલ્પ સાથે આજે ભૂદેવો cricket રમી અને કેવી રીતે સમાજને ઉપયોગી થવું એના માટેનું ઉત્તમ ઉદાહરણ આપ્યું હતું. EWS જેમ કે આર્થિક રીતે નબળા પ્રમાણપત્ર બ્રાહ્મણોને એનો લાભ મળે એના માટે પણ આજે એક વિચાર આપવામાં આવ્યો હતો. સાથે સાથે બિન અનામત જે નિગમની અંદર કેટલી પણ એવી લોન યોજનાઓ છે જે ભૂદેવોને કામ લાગી શકે એના માટે જાણકારી આપવામાં આવી હતી.
આજરોજ ડભાણ ગામે બ્રહ્મશક્તિ સેના દ્વારા આયોજિત આ કાર્યક્રમની અંદર ક્રિકેટના મને આમંત્રણ આપ્યું એ બદલ જપીનભાઈ ઠાકરનો અને એના સ્થાનિક બ્રહ્મશક્તિ સેનાના તમામ કાર્યકર્તાઓનો હૃદયપૂર્વક આભાર માનું છું. સાથે દરેક સમાજના આગેવાનોને અને દરેકને જે સરકારી યોજના માટે જે લાભ મળે એની માટે અમે બધા સરકાર જે જે ભારતીય જનતા પાર્ટીની સરકાર અત્યારે ખૂબ સરસ કામ કરી રહી છે, માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર ખૂબ સરસ કામ કરી રહી છે. અમે બધા જ સાથે છીએ મોદી સાહેબની અને આગામી દિવસોની અંદર સરકારી યોજનાનો લાભ જે જે જગ્યાએ બધા બાકી છે એ બધાને મળે અને કોઈ જગ્યાએ જરૂરિયાત પડે, કોઈ જગ્યાએ અટવાય ત્યાં અમારો સંપર્ક કરે તો અમે સરકારી યોજના એમના સુધી અમે પહોંચાડીશું. અને ગુજરાતના મુખ્યમંત્રી તત્કાલીન નરેન્દ્રભાઈ મોદી સાહેબ હતા અને ત્યારે દેશના યશસ્વી વડાપ્રધાન છે અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ ખૂબ સારું કામ કરી રહ્યા છે અને તમામ અમે ભૂદેવ સમાજ અને બ્રાહ્મણો અમે ખૂબ મોદી સાહેબ બધા સાથે છીએ અને મોદી સાહેબ ખૂબ કામ આગળ વધે અને પ્રગતિ કરે દેશને, ખૂબ રાષ્ટ્રને. અમે પણ ભૂદેવો એમની સાથે રાષ્ટ્રહિત માટે એની માટે બધાને અહીંયા જે એકત્ર થયા ભૂદેવો બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ભારત માતા કી જય.
આગચ્છન્તુ સર્વે.